તો ખેડૂત મિત્રો, new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, માત્ર એક લાખ અને સાઠ હજારની કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને છનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાઇડ ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે અને કન્ડિશન પણ ટીપટોપ જોવા મળશે. સારી બેટરી જોવા મળશે અને ટ્રેક્ટરમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની ફિટિંગ લાઇટ વાયરિંગ જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં તમને કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં હોલેન્ડ ટ્રેક્ટર જોવા મળશે. બત્રીસ ત્રીસ, સારા ટાયર. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. કોન્ટેક કરીને જોવા જવા વિનંતી, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તે જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ સાઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, અમરેલી તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.